અમદાવાદના અઢાર મીટરથી મોટા રોડ પરના ચારસો જેટલા ટ્રાફિક સિગ્નલનેથી જોડવાના અહેવાલો સામે આવ્યા છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અમદાવાદના અઢાર મીટરથી મોટા રોડ પરના ચારસો જેટલા ટ્રાફિક સિગ્નલને એઆઈથી જોડવામાં આવશે. જાણવા મળી રહ્યું છે, એઆઈથી જોડવાથી કોઈ એક સિગ્નલ પર એક તરફના રોડ પરથી વધારે વાહનો આવતા જણાશે તો તેની આગળના અન્ય ટ્રાફિક સિગ્નલ પર પણ તે બાજુનો રોડ વધુ સમય માટે ચાલુ રાખવામાં આવશે. અમદાવાદમાં ઇમરજન્સીના સમયે ગ્રીન કોરિડોર બનાવવા કોઈ ટ્રાફિક સિગ્નલનો સેન્ટ્રલાઇઝ કંટ્રોલરૂમ ન હોવાના કારણે પોલીસની મદદ લેવી પડે છે. જે નવી સિસ્ટમ આવવાથી કંટ્રોલ રૂમમાંથી નક્કી કરેલા રૂટને ગ્રીન કોરિડોર બનાવવામાં આવશે. તેમજ જો કોઈ રોડ પર અકસ્માતની ઘટનાના સમયે ટ્રાફિકની સ્થિતિ ઊભી થતાં આગળ પાછળના સિગ્નલને ડાયવર્ટ કરાશે.